માં, તમે અમારા, અમે તમારા. માડી
માં આશીર્વાદ આપો માં.
માં, માં તારો સંગ થયો પછી અમારા કુળદેવીનો ભેટો કરાયો છે માં. તે તેમાં કીધું તું કે સત્યાવીસ વર્ષ પહેલાનું દુઃખ છે માં. આજે તમારે અસલ કુળદેવીનો ભેટો તે કરાવો માં. માં તમે કરાવો માં.
તમે કીધું એમ સાચું.
માં તે જે પ્રમાણ આપ્યું તે એકદમ સાચું હતું માં. આવી ગાદી જેવી મેં ક્યાંય નથી જોઈ, મેં ક્યાંય જોઈ છે નહીં માં. આ તારી તારી દયાની તારી કૃપા છે માં.
હમ
આજે માં તે કીધું તું કે તારે તું તારા મઢે જાજે, તારે ગામડે, ત્યાં સાત દર સાત દાદર હશે. સાચું નીકળ્યું માં. સાત એટલે સાત દાદર હતા માં. અને બાજુમાં સ્વામિનારાયણનું મંદિર હતું, ત્યાં ત્રણ શિખર હતા માં. ડાબી બાજુ ત્રણ શિખર હતા માં. તમે કીધું હતું કે હું ત્યાં આંટો મારીશ માં, તમે સાચું હતું માં. બસ આવી કૃપા અને આશીર્વાદ સદાય બના રાખજે માં. બસ હંમેશા મારી વારે રહેજે માં. બસ.
મને ઓળખો તો ઓળખાય.
હા માં, ઓળખી ગઈ છું માં.
ભાઈને સાંભળવાની શક્તિ, બોલવાની શક્તિ.
માં બસ સદાય ભેરી રહેજે. મારી તને બહુ યાદ આવે છે માં. ઘરે એકલી એકલી રોતી હોય પણ તારા વગર નથી ગમતું મને
વારે વાહ,
માં. હું તારા વગર નહીં રહે.
તમારા હૃદયમાં હું છું ને મારા હૃદયમાં તમે છો.
હા માં,
મારા દીવામાં હોય કે ના હોય, મારો દીવો થતો હોય કે ના હોય, મારું મંદિર હોય કે ના હોય, મારો ફોટો હોય કે ના હોય, પણ મારા ભાવિક, મારા દીકરા કે મને દીકરીઓ યાદ કરે તો મારા દીવામાંથી ચોક્કસ આવું છું. હું સિંધ મને છપરા નદીના ગંધર્પિયા મેલડી આવું છું.
હા માં, તમે આવો છો માં.
થોડી ધીરજ રાખજે, થોડી પ્રતીક્ષા કરજે, થોડો સમય જવા દેજે. એક આનંદનો અવસર લઈને તારા આંગણે ના આવું તો બર્યું મારા અવતારમાં ખોટ પડશે. હું નારાયણની સાક્ષીએ હું પાવાની દેવી કાળકા કહેવા આવી છું.
હા માં, માં હું તમને મૂકીને ક્યાંય નથી જવાની. હું તમને મૂકીને ક્યાંય નહીં જવાની માં.
લે,
તમારે તમારે
લગ્ન કરવાની ના પાડે છે માં, લગ્ન નથી કરવા એમ કે છે માં.
માં માં તારું થઈ જવું છે માં, બસ.
<laughs> હું એ જ કરવા આવી છું કે મારા થઈ જાઓ.
નહીં માં,
અહીંયા કોઈ કોઈનું નથી.
બસ તમારે
અહીંયા એક મા મા બાપનો નથી ને બા મા બાપના દીકરા થતા નથી.
નથી નથી માં. સાચું માં, ખરું માં. તમે અમારા જીવનમાં આવ્યા છો ને એ જ મોટું ગિફ્ટ છે અમારું માં. બહુ મોટું ગિફ્ટ ભગવાન પરમાત્માએ તમે અમને આપ્યા છો માં.
એ તો આમને આલ્યા.
હા માં, હવે તો બહુ લાખ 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 વંદન, ખૂબ ખૂબ આભાર અમૃત બાપાને, અમૃત બાપાને, મેલડી માને માં. બસ સદાય જીવનમાં ક્યારે ક્યારે બી વારે રહેજે માં. જે થાય બસ તું મારે વારે રહેજે.
માં એને સગાઈ
તું આનંદમાં રહેજે, હસતી રહેજે.
હા માં, પણ મને મારી તને બહુ યાદ આવે, તારે એટલી યાદ આવે ને એમ થાય કે હું તમને સુરતમાં લઈ જાઉં ખેંચીને.
લે,
ના બસ તમે આવો.
અરે સુરત જ મારું છે તો તું મને ક્યાંથી લઈ જાય?
એક સમય ને એક વેળા ને એવું એક દિવસ ને એક ચોઘડિયા બનશે કે દર મહિને હું સુરતમાં આવતી રહીશ.
હા બસ બસ એવા આશીર્વાદ આપજો માં. ભૂલચૂક હોય તો માં ક્ષમા કરજે, માં રસ્તો બતાવજે.
અરે હસતી રહેજે ને, હું બેઠી છું તો ખરી.
બસ બીજું મારે કાંઈ નથી જોતું, બસ આશીર્વાદ આપજે માં, બસ બીજું.
અરે આશીર્વાદ તો આલું જ છું દરેક ના, પણ તું હસતી રહેજે, તારું મન દુભાય નહીં, તારા આંખોમાંથી આંસુ પડે નહીં, અને તું મને જેટલું યાદ કરે ને એટલી હું તને યાદ કરું.
હા માં, પણ
માતા છું, માં છું ને એટલે.
માં માં મારા બાબો છે એને સાંભળી નથી શકતો, બોલી નથી શકતો. માં ગયા વખતે આવ્યા હતા તો એને રજા નથી એટલે નતો આવી શક્યો. આજે કે મારે જવું જ છે માં આગળમાં. આશીર્વાદ આપ માં, એ બધું સાંભળી શકે, બોલી શકે માં.
ભૂલ ચૂક ઘણી કરી છે માં.
જો જો જે ભગવાન માતાએ જે કુદરત જે એના લેખ લખ્યા હોય, પણ હું એવું કહું છું કે કુદરતે કદાચ આંભળવાનું નહીં આલ્યું હોય, કુદરતે કદાચ બોલવાનું નહીં આલ્યું, પણ હૃદય તો આલ્યું છે ને, ભાવ તો આલ્યો હોય ને.
અમારા હજારો લાખ. હા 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 માં, હા માં, હા
તો બસ એમ કહું છું કે કશુંય નથી એના જીવનમાં ને એના શરીરમાં કે એના સુરતા નથી, પણ એનું જીવન બગડશે નહીં, હું એવા એના આશીર્વાદ આલું છું.
મનમાં. હા માં, બસ મારે એ જ આશીર્વાદ જોઈ છે માં.
મનથી તો યાદ કરી શકે ને, બોલી ના શકે પણ મનથી યાદ કરી શકે.
હા માં, હા હા માં,
અને સત્યાવી વર્ષ પહેલાં જ તમે તમારી કુળદેવીને પકડી લીધી હોત તો તમારી કુળદેવી તમને મળી ગયું હોત ને, તો આ સમયને વેળાને ચોઘડિયું ના આવત.
હા હા માં, હા માં,
મારે મોડું આવવું ને તમારે મોડું પડવું.
હા માં, બરાબર સાચું.
પણ તમે બેઠ્યા અને તમે મને પૂછ્યું હતું, તારા મેં કીધું કે તારા અસલ ગામમાં જઉં તારી બ્રહ્માણી મળે, અને બરોબર તારા ગામના જાપાની બાજુ વળું ને સ્વામિનારાયણનું મંદિર દેખાય ત્રણ શિખર વાળું.
હા માં, હા હા માં,
એને કદાચ ગાણું ના ગાઉં તો મારા આ અવતારમાં ખોટ પડે.
હા માં, બરાબર સાચું.
હું સિંધ વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો.
બધું સાચું છે માં, બધું સાચું છે.
માં તારા વિના સૂનો સંસાર છે માં.
હું છું ને તે બધું છે, હું નથી તો અંધારું છે.
હા માં, હા માં,
દીવો કર્યો છે તો કરી રાખજો, જે ગોતીને આપ્યું છે ને એને ભજી ખાજો.
હા.
આ અવતાર તમારું એડે નહીં જાય, હું માતા એવા આશીર્વાદ આલું છું.
જુલાઈ મહિનામાં મેં રવિવાર ભરવાનું ચાલુ કર્યા હતા. માડી પાંચ રવિવાર ભરતા તમે મને બોતેર કલાક આપ્યા હતા. ચોવીસ કલાકના ઓગણત્રીસ મિનિટે મને ડોશીમા રૂપે દર્શન દીધા. મારી માવડી સવા વેતની નાગણી રૂપે દર્શન દીધા. પછી તમારા સાનિધ્યમાં અમારે બેસવાનું થયું. બેસતા માડી તમે મને ચામુંડ માતા બતાવી અને ચોટીલા જવાનું કીધું. હું ચોટીલા જઈને મા ચામુંડમાના દર્શન કરીને આવ્યો. દર્શન કરીને ઉતર્યો અને તમે મને કીધું હતું કે ત્રણ સાધુ મળ્યા. ત્રણ સાધુ મળ્યા પણ હું મા ભાન ભૂલ્યો. પણ ઘરે આવીને પછી મેં ભૂલ ભૂલ જે સુધારી એ તમારા વિડીયો જોઈને સુધારી. વિડીયો જોતા એક ભાવિ ભક્તે તમારી આગળ એની મનોવ્યથા ઠાલવી. જ્યારે તમે એમને સીધો ને સટ જવાબ આપ્યો કે મઢ કોણે બદલ્યો, એ ભૂલમાં મેં કરી હતી. તમારા સાનિધ્યમાં બેસવાથી મને આ ભૂલ સમજાઈ અને તાબડતોડ મેં આ મઢ મેં બદલ્યો હતો. જ્યાં પાછો સ્થાપિત કર્યો અને એના ફળ સ્વરૂપે ફરીથી મારે ચોટીલા જવાનું થયું. ચોટીલા જઈ મા ચામુંડના દર્શન કરીને આવ્યો. દર્શન કરી નીચે ઉતરતા મને ત્રણ સાધુ મળ્યા. ત્રણ સાધુના માં તમે કીધું હતું કે એકસો એક એકસો એક એકસો એક આપજે. એ એકસો એક હું એને આપવા ગયો ત્યારે એક સાધુએ મને એમ કીધું, તુને જી જી ઊંચા કરકે તો નહીં દિયા હે ને, અપની રાજી સે દે રહા હૈ, ખુશી સે દે રહા હે ને. તો મેં મનમાં તો મેં એમ જ કીધું કે મને આ અમરત બાપાની મસાણી meldi_maa એ કીધું છે એટલે હું તને આપી રહ્યો છું અને મારી કુળદેવી માને પાકી કરવી છે એવું માનું એક વચન હતું. એ વચન રૂપે હું આ એકસો એક એકસો એક આપું છું. તો એ સાધુએ મને એમ કીધું, તુને રાજી ખુશી સે દિયા હે ને, તું તો એસા સમજના તુને બ્રહ્મા વિષ્ણુ મહેશ કો દિયા. દર્શન કરીને આવ્યો. માં તમે એમ કીધું હતું ઘરે જઈને તારી ચામુંડ માતાને શ્રીફળ આપજે. એ શ્રીફળ આપ્યું અને બરાબર સતત ત્રણ દિવસમાં આ ચુંદડી રૂપે માં ત્રિશૂળધારી તમે મને દર્શન દીધા માળી. અને બીજું વચન એ આપ્યું હતું કે એકવીસ દિવસમાં ધોળા બાલવાડીમાં ડોશીમાં દેખાય તો તું મને મળજે. અને મારી આ એકવીસમા દાડે ચોવીસમી તારીખે મને રાત્રે અઢીના સુમારે દર્શન દીધા માળી.
મને બી મળ્યા મારી દર્શન.
અને તમે મને કીધું તો એ સિકોતર માતામાં તમે મને પૂછજો, એટલે આજ હું તમને એના વિશે પૂછવા આવ્યો છું માળી, કંઈક રાહ ચીંધો મારી માવડી.
અને મારી મારી મને બી દર્શન થયા, સફેદ કપડામાં મારી દેખાયા અને દર્શન કર્યા મારી. અને મારા જે હું અત્યારે જે ઘર અત્યારે અત્યારે હું જે ઘરે રહું છું ત્યાં મારી ઝાંઝરીનો અવાજ સંભળાયો મારી. છેક છેલ્લા રૂમથી માંડીને રસોડાથી ઘરની બહાર નીકળતા હતા માતાજીનો છન છન અવાજ પાંચથી છના ગાળામાં મારી એવો થયો. તો ઊંઘમાં ને ઊંઘમાં મારી મને એમ હતું કે આ મારી મા છે કે કોણ છે, મને કંઈક એમ એવું થવા માંડ્યું કે નહીં હોય કે શું છે. પણ મેં મારી અમરત બાપાની મસાણી meldi_માં તમે દરવાજામાં આવીને ઊભા રહ્યા અને મને બતાવ્યું કે આ તારી મા છે માં. એને હું ઘરમાંથી ખેંચીને મારી અંદર ઘરમાં લાવ્યો મારી. પાંચથી છના ગાળામાં આવું સપનું મારી સત્ય હકીકત છે મારી. મારી હવે બીજું આ માને દર્શન કર્યા પછી મારી હવે બીજું કોઈ અમારે કોઈ ભૂલચૂક હોય તો એ કહો મારી. અને સિકોતર માને જે અમારે રાજી કરવા છે એનો કોઈ ઉપાય બતાવો માં.
તમને બધા અનુભવ થઈ ગયા ને,
ચાલીએ મારી.
હા માં, હા હા માળી,
હા મારી, બધા થઈ ગયા.
તમને જે જે પ્રમાણ કીધા એ મળી ગયા ને, જે કાર્ય આપણે કરવાનું હતું એ કરી લીધું.
મળી ગયા મળી ગયા, કરી કરી
તમને શ્રદ્ધાનો વિશ્વાસ પડે એટલે એ દેવે એમના પ્રમાણ આલ્યા.
બરાબરમાં.
હવે પ્રમાણ આલ્યા એટલે કાર્ય તો ના જ કરે.
હા હા
તમને પ્રમાણ એના માટે આપ્યા દેવે કે તમે તમે અમને માનો, અમે સાચા તમારા પેઢીના દેવ છીએ અને સાચી ઓળખાણ કરાવવા માટે મેં તમને અમુક નિશાની આલી, અમુક એધાણી આલી, એ જતા તમને અનુભવ થયો ને તમને એધાણીઓ મળી.
બરાબર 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 બરાબર. આપી મળી
હવે એ કે એ દેવ માતાજી હોય તો એવું કહે ને કે અમે તો તમને દર્શને આલ્યા, પ્રમાણે આલ્યું, હવે અમારી ભક્તિ કોણ કરશે?
બરાબર ખરું માળી. અમે અમે કરીશું.
ભક્તિ ભક્તિ એટલે ખેતી કહેવાય. જેટલી ભક્તિ કરો એટલી ખેતી કરો તો કંઈક કંઈક નીકળશે ને.
હા માં.
જમીનમાંથી ક્યારે નીકળશે? એને ખેડશો ત્યારે ને.
હા માં.
મહેનત કરવી પડશે, પાણી વેડવું પડશે, ધ્યાન રાખવું પડશે, સાચવવું પડશે, ત્યારે કંઈક ફળ કે ફૂલ આપશે ને.
હા. બરાબર.
એટલે માતાજી સુધી તો પહોંચી ગયા, હવે એની કૃપા સુધી પહોંચવું હોય ને તો પહેલા એ દેવની ભક્તિ કરો, એને રાજી કરો અને એ જે કે પ્રમાણે તમે કરો કે જે દિશાએ મોકલે એ તમે કરો, અને એ માતાનું દુઃખ ના લાગે ને દેવને ખોટું ના થાય અને એની જોડે અન્યાય ના થાય ને એવું ના કરતા.
સાચું માં. બરાબર. બરાબર. બરાબર.
સમય જતા એ જ દેવ ચાવણ માતા જ તમારી તમને બધું બતાવશે.
બરાબર.
તમારા પૂર્વજે તમને બતાડશે, તમારી શિકોતરે બતાડશે, તમારા ચાર રૂમ અને એક ઓસરી થાય એનો એક દેવે તમને બતાડશે.
બરાબર.
પણ તમારે દેવની ભક્તિ કરવી પડશે, એને માનવા પડશે, એના દીવા કરવા પડશે, નિવેદ કરવા પડશે, ત્યારે કંઈક તમને ફળ આલશે ને.
હા માં. હા માં. હા માં.
એટલે તમારો મારો સમય જે લખ્યો તો કુદરતે, તમારી માતાએ, તમે મને પ્રશ્ન કર્યો, મેં તમને જવાબ દીધો, મારે તમને જ્યાં મોકલવાના ત્યાં મોકલ્યા, જે કાર્ય કરવાનું હતું દેવે કરી રચના, જેના પ્રમાણ આલવાના હતા એને આપ્યા. હવે દેવ ભક્તિ માગશે. શું માગશે?
ભક્તિ માં.
ભક્તિ માગશે કે હવે તમે અમારી કેટલી ભક્તિ કરો છો.
હા માં.
જેમ જેમ ભક્તિ કરશો, જેમ જેમ એમના કીધે રહેશો, એમ એમ તમારું જીવન પરિવર્તન થશે અને તમને દેવના બીજા રસ્તા મળશે.
મળશે.
મેં તમને તમારો અસલ રાજા ગોતીને આપ્યો.
બરાબર માળી.
જો બીજી બધી માતાઓ ગોતવા જઈશ અત્યારે અને બીજા બધા દેવ ગોતવા જઈશ તો તમારી ચાવણ માતાની ભક્તિથી તમે દૂર થશો. થશો કે નહીં?
હા માં. હા માં.
હવે અત્યારે માનો કે ચાવણ માતાની ભક્તિ કરતા હોય ને શિકોતર માતાને તમને દીવો કરવાનું કહું તો મન તો એ બે થઈ ગયા ને.
હા બરાબર.
પછી તમારું મન ચાવણ માતા બાજુ રહેશે અને મગજ છે ને શિકોતર બાજુ રહેશે.
બરાબર.
એટલે તમારી ભક્તિ બેમાંથી એક સુધી પહોંચે
નહીં.
તો પછી થાય શું? પહેલા તમારી કુળદેવીને તમે રાજી કરો, તમારા કુળદેવીના દીવા કરો, કુળદેવીની ભક્તિ કરો અને કુળદેવીને એવી અરજ કરો કે તમે જેમ અમને મળ્યા એવી રીતે તમે અમારી પેઢીમાં જેટલી માતાઓ કે દેવ રહી જતા હોય એમની ઓળખાણ તમે કરાવો.
બરાબર.
તો એ કરાવશે ને.
હા માં.
હું તમને બતાવી દઈશ.
હા.
મેં પહેલો પાયો ગોતીને તમને આલ્યો, તમારો અસલ ધણી તમને ગોતીને આલ્યો, તમારી પેઢીનો રાજા તમને ગોતીને આલ્યો.
બરાબર. બરાબર. હા
હવે એ રાજા જેટલું તમને બતાવે ને એટલું તમારે કરવાનું રહે.
બરાબર.
માં પણ અમે પૂછીએ છે માડી.
પૂછવાનું નથી. આપણે દીવો કરીએ એટલે કહીએ કે માં તમે રાજી છો. એવી રીતે અમારી પેઢીમાં કોઈ દેવ બીજા રહી જતા હોય અને અમારે એમની ભક્તિ કરવાની રહી જતી હોય તો દેવ માં તમે બતાવો, તો એ તને સમય આવે એટલે બતાવ.
બરાબર માળી.
ધૂણવાની કે ધૂણાવાની જરૂર નથી. આપણે માને એવું કહીએ કે માં ઊંઘતા તો બધા સપના જુઓ જુઓ છે ને, પણ સપનું તું બતાવો તો માં જાગતા બતાવજે.
હા માં.
તો તમે આવી રીતે બેઠ્યા હોય કે તમે વાત કદાચ કોઈક માતાની કરતા હોય અને તમને એવું હૃદયમાં થઈ જાય કે એક માતા મને દેખાઈ અત્યારે, કે એક દેવ જતું મેં જોયું, કાં તો ભાઈ તમારી ચાવણ માતાએ તમને એવું કીધું કે આ શિકોતર કે આ મેલડી છે, માં બતાવશે.
બરાબર. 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 હા હા.
આ ધૂણવા ધૂણાવામાંથી બહાર લાવવાનો ઘણો બધો પ્રયત્ન કરું છું કે મા સુધી પહોંચવું હોય તો ભક્તિ જોઈશે, દાણા માળા ચાલતા નથી.
બરાબર. નથી.
ભક્તિ હશે, વિશ્વાસ હશે તો જતાય માતા કહે છે કે બેટા આ માર્ગે નથી જવાનું, આ માર્ગે જવાનું.
ખરું માળી.
અત્યારે ઘણા લોકો નીકળ્યા તરત ગળામાંથી કાઢે ને ફટ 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 જોઈ દે. રસ્તામાં પડીશ, તમારા બાપાએ જોઈ કોઈ દાડો અને તમે માળામાં જોવો છો?
ના, કોઈ નહીં. સાચી વાતમાં.
માં તું જે માર્ગે લઈ જાય એ માર્ગે અમે જઈશું. માં તું જે જીવન આપે ને એવું જીવીશું.
શું શું
અને માં તારા કરવાનું તો દુનિયામાં કોઈ બીજા દર્શન ના કરાવતી, પણ તારા ચોક્કસ કરાવજે, તો એ માં આપણને દર્શન કરાવે.
બરાબર. જય હો માં, જય હો માં.
ધીરજ રાખજો, શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો.
હા માં.
કદાચ સમય જતા એ માતા નહીં બતાડો પછી હું બતાડીશ.
ખમ્મા માળી.
પહેલા તો કોણ હોય? કુળનો રાજા હોય, કુળદેવી હોય, એને કરવા દો, એને ચાલવા દો.
બરાબર.
એ માનો કે કુળદેવી તમે પકડી અને કુળદેવી તમને મળી, તમે કુળદેવીને દીવો કર્યો તો એ કુળદેવી કહે છે ને તમારી પેઢીની માતાને, શિકોતરને એ કહે છે કે ધીરજ રાખ, શાંતિ રાખ, મારું થયું છે તારું થશે.
બરાબર.
માણસોને જેમ એક બીજા માણસ ઉપર વિશ્વાસ હોય એવી રીતે તમારી કુળદેવીને અને તમારી શિકોતરને એકબીજાને લેણદેણ હોય.
બરાબર.
તમારી કુળદેવીને ખબર હોય કે પેઢીમાં કેટલી શિકોતર છે, કેટલી પૂર્વજ છે, કેટલી મેલડી છે અને અન્ય કેટલા દેવી દેવતા છે, તમારી કુળદેવીને ખબર હોય. ખબર હોય કે ના હોય?
હા, ખરું.
તો એવા મેં તમારું બધું આખું જીવનની ડોર ચાવણ માતાને સોંપી છે.
બરાબર.
હવે ચાવણ માતા જેમ રમાડે ને જેમ જીવાડે ને એમ જીવી લો.
ખરું ખરું માળી.
બાકી મેં જે પ્રમાણ તમને આલ્યા, બે નિશાની તમને આલી, જે જગ્યાએ તમને મોકલ્યા, જે વસ્તુનો તમને અનુભવ થયો ને એ હવે તમારી શિકોતર માતા ના કરી શકે.
જય.
જે કરવાનું હતું એ મેં કરી દીધું, જે તમે રહી જતું હતું એ મેં તમને પૂરું કરી આલ્યું, જે તમારી કુળદેવી બાકી રહી જતી તમને ગોતી ના આલી. એની કૃપા કેવી રીતે લેવી એ તમારું ગોતવાનું, કારણ કે ભક્તિ તમારે કરવી પડશે, દીવા તમારે કરવા પડશે.
બરાબર માળી. હા માં.
કદાચ જીવનમાં પાછા ભૂલવા પડો કે કંઈક રહી જતું હોય અને સમય જતો રહ્યો હોય ત્યારે તમે મને પૂછજો, ત્યારે હું તમને કહીશ કે આ શિકોતર માતાનું આવું કહેવાનું થાય છે.
બરાબર માળી. જય.
હો.
હા, જય.